ઊંધિયું કે દાણા મુઠિયાના શાકમાં ઉમેરવા માટે અથવા તો નાસ્તામાં ચા સાથે ખાવા માટેના ઉપરથી ક્રિસ્પી અને અંદરથી પોચા સ્વાદના મિની મુઠીયા બનાવવા માટે આપણે આદુ, મરચાં અને લસણને બારીક વાટી લઈશું અને વાટકીમાં કાઢીને સાઈડ પર રાખીશું. મુઠિયાનો લોટ બાંધવા માટે આપણે કથરોટમાં બારીક કાપેલી અને ધોયેલી મેથી, કોથમીર, ઘઉંનો કકરો લોટ, થોડો બાજરીનો અને ચણાનો લોટ અને થોડો રવો ઉમેરીશું. મુઠીયા બનાવતી વખતે તેમાં થોડો જુવાર કે બાજરીનો લોટ ઉમેરવાથી ખાતી વખતે મુઠીયા ચવડ નથી લાગતા, તેમજ ચણાનો લોટ મુઠિયાને બાઇન્ડિંગ આપે છે અને રવાથી મુઠીયા ખાવામાં ફરસા લાગે છે. સાથે લોટમાં આપણે વાટેલો લીલો મસાલો, થોડું મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર, હાથથી મસળેલો અજમો, મીઠું, તલ, મુઠીયા ખાવામાં પોચા બને એ માટે થોડું તેલ, ખાંડ, મુઠીયા ભારે ન પડે એ માટે થોડી હિંગ અને મુઠીયા અંદરથી પોચા બને એ માટે થોડો ખાવાનો સોડા અને એક લીંબુનો રસ ઉમેરી હાથથી લોટમાં મસાલાને બરાબર ભેળવી લઈશું. લીલી મેથી, કોથમીર તેમજ લીલા મસાલાના મોઇશ્ચરને લીધે આ રીતે લોટ થોડો ભેગો થવા લાગશે. ત્યારબાદ લોટમાં આપણે જરૂર મુજબનું પાણી ઉમેરીશું અને મુઠિયાનો પરાઠા જેવો કઠણ લોટ બાંધી લઈશું. આ રીતે મુઠીયા વળે એવો લોટ બંધાઈ જાય એટલે લોટને આપણે ઢાંકી દઈશું અને 10 મિનિટ રહેવા દઈશું. 10 મિનિટ બાદ લોટ ઉપર આપણે થોડું તેલ નાખીશું અને લોટને સારી રીતે કેળવી લઈશું. ત્યારબાદ તૈયાર થયેલા લોટમાંથી થોડો લોટ લઈ તેમાંથી આ રીતે સિલિન્ડર આકારના કે પછી ગોળ મુઠીયા બનાવી લઈશું. બધા જ મુઠીયા બની જાય એટલે ગરમ તેલમાં ધીમી આંચ ઉપર મુઠીયા હળવા બદામી રંગના થાય ત્યાં સુધી તળી લઈશું. આ રીતે બનાવેલા લીલી મેથીના મિની મુઠિયાને તમે ઊંધિયાના શાકમાં, મિક્સ શાકમાં, દાણા મુઠિયાના શાકમાં કે ચા સાથે ખાઈ શકો છો અને એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીજમાં એક અઠવાડિયા સુધી સાચવી શકો છો.